જો આ લોકો તમારા ઝૂંપડા અહીંયા નહીં બાંધશે ને તો તમે તૈયાર થઈ જાઓ. આપણા ભોગે ડેમ બન્યો છે, આપણી જમીનો ગયેલી છે, બરાબર? આપણા બાપ દાદા અહીંયા મરીને ગુજરી ગયા, એ પાણી આખા ગુજરાતમાં જાય છે.
ને તઈ અને આ જમીન અમારી જે છે એમાં શંકર પરસોત્તમ, કરશન પરસોત્તમ બે ભાઈઓ છે, એમના સંપાદન થયેલી બતાવે છે, પણ તમામ ગામના લોકોએ એક પણ પંજો આનો લીધો નથી કોઈએ પણ. એ સાબિતી છે અને માંગે તો એ નિગમ આપી નથી શકતી. અને આ અમે બિન અધિકૃત છે નથી સાહેબ, અધિકૃત જ છે આ બધા તમામ આ ગામજનો, બરાબર છે? એટલે આ મુશ્કેલી છે. મારું ઘર ત્યાં છે સાહેબ, આપ સમીને જો સમય હોય તો આપણે જોઈ લઈશું.
બીજું કોનું ઘર તોડી નાખ્યું છે?
અને સાહેબ, એક ભાઈને અસરગ્રસ્ત ગણેલો છે, નાના ભાઈને અસરગ્રસ્ત ગણેલો છે, મોટા ભાઈને અસરગ્રસ્ત નથી ગણ્યો. એ માંગણી કરી.
તમારે?
હા, અમારે જ કુટુંબ.
તમારે કયો સર્વે નંબર છે?
સર્વે નંબર 11, 14 બંનેમાં ઘરા છે.
એમાં શું થયેલું છે સાહેબ?
અને સાહેબ,
સર્વે નંબરના નંબર ચેન્જ કરી નાખેલા એ લોકો જાતે વગર પૂછી લે એમ.
જાતે? બરાબર. કેટલા વર્ષથી અહીંયા રહેતા હતા?
2001 થી.
હા, ને તમારે સર્વે નંબરમાં હતું? તમારા સર્વે નંબર?
ના, એટલે ગામજનોના સર્વે નંબરમાં ગામના જ એમ.
એટલે ગામ જ એટલે પહેલેથી અહીંયા છો?
પહેલેથી ગામ જ એમ સાહેબ.
બરાબર.
વર્ષોથી સાહેબ.
સરદાર આવાસને ઘર તોડી નાખ્યું, બરાબર. બીજા કોણ કોનું ઘર તોડી નાખ્યું છે ભાઈ?
પોતાના સર્વે
કેટલા વર્ષથી રહેતા હતા? બરાબર. નોટિસ વગર કેટલા લોકોના ઘરો તોડ્યા છે? નોટિસ વગર?
નોટિસ વગર એક બે માસીનું.
તમારું બી ઘર તોડી નાખ્યું? સરકારમાં બેસેલા અધિકારીઓ, લોર્ડ કર્જન, જે લોકો અહીંયા આદેશો કરે છે, અધિકારીઓ બી આટલી બી દયા હોય, માનવતા હોય ને, તો આ બિચારીનું દુકાન નહીં તોડતા, આ બિચારીનું ઘર નહીં તોડતા. આ બિચારી ક્યાં રહેવાની છે હમણાં? હે? આગળ પાછળ કોઈ નથી. એનું ઘર તોડી નાખ્યું, એનું દુકાન તોડી નાખ્યું. આની પાસે શું માંગે છે સરકાર? સરકાર આની પાસે ખજાનો માંગે છે.
આ ધરતીની માટી કેવી છે આ છોકરીને ખબર નથી કે માણસો કેવા છે. આ છોકરીને હજી અરે છોકરી જશે તો આ છોકરીનો નિહાકો કેમ લીધો?
આ ક્યાં રહેવાની હવે? ક્યાં જવાની?
અને વિકાસ કરે, છોકરીઓ બચાવો. હું બચાવે આ છોકરીને?
આપણે હવે એક થઈ જાઓ.
આવી રીતે છોકરીને બચાવે? આ
બેટી બચાવો, બેટી પઢાઓની મોટી મોટી વાતો કરે છે, નારી શક્તિની વાતો કરે છે. આ દીકરી પર હું માંગતા હતા એ લોકો? તો દુકાન તોડી નાખી, એના બાપ દાદાઓ અહીંયા ગુજરી ગયા. સૌપ્રથમ બધાને જય આદિવાસી, જય આદિવાસી. થોડો અવાજ કરો. આટલું બધું અહીંયા થઈ ગયેલું છે એટલે હજુ પણ દબાયેલા દબાયેલા, ગભરાયેલા ગભરાયેલા, અવાજ નહીં કાઢો, બરાબર છે? આટલું બોલવામાં તમારે અહીંયા પેલા સરદાર પટેલ જ નહીં સાંભળે તો પેલા સીઓ ને ત્યાં જવાનું છે આપણે. કોઈએ ગભરાવાનું નથી, કોઈએ ડરવાનું બી નથી, બરાબર? આ પોલીસ વાળા પાનમાં તે દિવસે લઈને બધું કર્યું છે, બરાબર? એ પોલીસ વાળાને બી કહીએ છે, જે દિવસે અમારો આદિવાસી સમાજ, અમે હજુ બી કહીએ છીએ, સંવિધાનમાં માનીએ છીએ અને સંવાદમાં માનીએ છીએ, જે દિવસે અમે લોકો કાયદો ને વ્યવસ્થા સાઈડ પર મૂકીશું તે દિવસે તમારા અહીંયા સીઓ બીઓ ને તમારા અહીંયા કોન્ટ્રાકો બંટ્રાકો કોઈ નજરે નહીં પડે. એ પોલીસ વાળાને બી કહી દઈએ છે, તમે આજે દંડાથી બીવડાવવાની વાત કરતા હોય ને ભાઈ, ગોળી બોળી મારવાની હોય તો બી આવી જજો, અમે તૈયાર છે તમારી હાથે લડવા માટે. હા, અમારી મા તમે, અમારી મા બેટીઓને તમે અહીંયા જે પણ આ ઘરવાળાઓને નહીં બાંધી આપશે ને તો તમે જોઈ લેજો, આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવતા પ્રવાસીઓને પણ અમે બંધ કરી દઈશું. તમને બધાને કેમ છું ભાઈ, દુઃખની વાત છે, તાળીઓ, તમારી તાળીઓ સાંભળવા હું નથી આવ્યો આટલે દૂરથી, બરાબર છે? એટલે તાળીઓને હોહા કરવા માટે, બરાબર, અહીંયા સોબાજી કરવા માટે અમે નથી આવ્યા. એટલે શાંતિથી સાંભળો. જો આ લોકો તમારા ઝૂંપડા અહીંયા નહીં બાંધશે ને તો તમે તૈયાર થઈ જાઓ. આપણા ભોગે ડેમ બન્યો છે, આપણી જમીનો ગયેલી છે, બરાબર? આપણા બાપ દાદાઓ અહીંયા મરીને ગુજરી ગયા, એ પાણી આખા ગુજરાતમાં જાય છે. આપણને નથી વળતર મળ્યું, નથી પાણી મળ્યું, નથી ઘર મળ્યું, નથી જમીન મળી, નથી નોકરી મળી. એટલે આ સરકાર જો આવી રીતના દાદાગીરી કરીને જો તમને અહીંયા ખદેડવાની વાત કરતી હોય ને, એ નર્મદા કેનાલ બંધ કરાવી દઈશું. નર્મદા કેનાલ બંધ કરાવવું છે કે નથી કરાવવું? કરાવી દઈશું તો એમને ખબર પડશે. નર્મદાના નામે ચૂંટણીઓ લડે છે, નર્મદાના નામે વાહ વાહી લૂંટે છે, નર્મદાના નામે સરકારો બનાવે છે. તો અમારા લોકોએ જમીનો આપીને શું ગુનો કર્યો છે? તમે ભાઈ જમીનો આપીને, તમારા બાપ દાદાએ જમીનો આપી એટલે તમે ગુનો કર્યો છે? તો કેમ આટલી બધી દાદાગીરી ને આટલી બધી હેરાનગતિ આપણી સાથે કરે છે? કેમ આટલી બધી ધમકી અમારી મા બેટીઓને રાતે ઉચકી ઉચકીને પોલીસના હવાલે કરે છે? એટલે તમે તૈયાર થઈ જાઓ, અમે તૈયાર જ છે.